મને કોઈ અસર હવે નહી થાય સન્માન અપમાન કોઈ નહી કઈ જ એ તેમ કે સુખી દ્રો ને સમજાય ને હા અમુક વાર મારે આ કપડા નવા એટલે પહેરવા પડે ઘણા એવાય આવતા બાપુ ના માં ઠેકાણા નથી આપણું હું ભલું થયું

હજે પોલીસે દોઢ બે વર્ષથી બેઠક બંધ હતી છતાં એને નોકરી ધંધો અમે તો ઘણી વાર કીધું બગાડીને ના આવશો પણ એને કીધું કે ભાઈ અઠવાડિયામાં કે મહિનામાં એક વાર દાદા ને સમર્પણથી એક પોતાના પરિવાર હારે સેવા આપવા આવ્યા તો મને એટલું મનથી એવું થયું કે બધા સક્ષમ છે એવું જરૂરી નથી બધા બહે રૂપિયા રોજની પડી હોય છતાંય જો એવો ગરીબ માણસ થઈને એનામાં એવી દાતારી હોય કે મારે તો સેવા આપવા જવાનું તો મારામાં કંઈક તો હું પણ હોય ને કે ભાઈ કદાચ કરોડપતિ હોય તો કદાચ પાંચ મહિના બેસી રહે પણ પેલા મારે એમના સાંભળવા છે

પણ હા રસોઈ બનાવવાળાની હાથ ની ગમે એવો મોંઘો લોટ લાવતા હોય પણ જો બે ખાવામાં એવું જ આવે સમજાય ને એમ વસ્તુ એવી છે ક્યાંક ઊંધી જગ્યાએ આપણે રાંધવા આપી દીધું છે એટલે થોડાક દી ધુમાડા ની ગંધ આવશે પણ આ અહીંયા સુધારી દેશે ભરોસો રાખો

ગમે એ રીતે લોકોને મદદરૂપ બનવું છે તો બનવું છે સમજાય ને જો તાસીર હોય તો અને બીજી એક ખાલી ગમત ની વાત વેસન મૂકવા કેટલા હે હાથ ઉંચો કરજો એ હમણાં ના આપતા બે ચાર મહિના કારણ કે આપણું લોહી કોક હારા માણ ચડી જાય ને એ બંધ ધાણી થઈ ગયો એટલે બંધ થઈ જાય પછી આપજો સમજાય ને એમ મેં કીધું એમ કે આ પ્રસાદમાં એટલી તાકાત છે આ ભૂમકા એટલી અને તમને વિશ્વાસ મારા પ્રવચન ઉપર ના હોય તો ઓટલા ઉપર દસ મિનિટ બે અને એની હમું ટકર ટકર જોઈ લો કે હું ઉપાધી છે નાભીથી થી રોવાનું આખું થી નહીં નાભી ખુલ્લી મૂકી દો કે જે પાપ છે મૂકી દીધું કાલથી કોઈ નડવું નથી હવે હારું જ કરવું છે અને હારું કઈ ના થાય તો કઈ ને ગામમાં મૂગા મરજો કોઈ નડવા ના જતા આ મોટો ધર્મ અને બે તમારા એક રૂવાડા બેઠા ના કરોડી લઈ ને નીકળી જવાનું પણ એવી તાકાત તો એવી આંખો માં આપડી ઉજાગર તો હોવી જોઈએ ને ભગવાન ને જો આ તો ઓટલો સરળ વિડીયો કોલ ચાલુ દે આખા ગ્રુપ ને કે લાઈન માં જોડે જઈજ હું આ પછી ગયો બાપુ આવા છે દાદા આવા ક્યાં ગામની પિંદરણ કરવા આવ્યો તું આપણે આપણા દુખી છે ભગવાન દુખી નથી કરતો વગર દસ દુખી છે બાકી લખણના છે